યુપીએલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સન્માન સમારોહ અને સ્ટાર્ટઅપનું સેલનું ઉદઘાટન કરાયું હતું. U P L University of Sustainable Technology દ્વારા ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પિયર લર્નિંગ ઇનિશિયેટિવ સત્રો યોજવા માટે આગળ આવેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેર આઈએએસ, યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અશોક પંજવાણી, પ્રોવોસ્ટ પ્રો શ્રીકાંત વાઘ, ડીન, રજિસ્ટ્રાર, એચઓડી અને ફેકલ્ટી અને સ્ટાફ સભ્યોએ હાજરી આપી હતી. શ્રી તુષાર સુમેર એ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં તેમને રાષ્ટ્રની સેવા, યુપીએસસી પરીક્ષાની તૈયારી જેવા વિવિધ મુદ્દાઓ ઉપર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું ને તેમના ઉજળા ભવિષ્ય માટે અભિનંદન આપ્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરના હસ્તે U P L University of Sustainable Technology S S I P startup સેલનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટાર્ટઅપ ટીમ દ્વારા dual axis solar tracking system અને એઆઈ આધારિત હોમ ઓટોમેશન રોબોટિક્સ અને રૂબલી ટ્રેક પ્રોજેક્ટ તેમની સામે રજૂઆત કરવામાં આવ્યા હતા. ભરૂચ કલેક્ટર તુષાર સુમેર દ્વારા સ્ટાર્ટઅપનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.